રામ રામ સીતારામ, મજામાં બધાય? આપણી જો કામકાજમાં જે મગફળીના બી વીણવાનો હાલે. આજે આપણી આથી વાહો જેસીબી પાથરે નાખ્યા પગતા પગતા, એ આસાન થઈ જાય એટલે ધૂળને એટલે વીણવા હરવું પડે. ને આ જો વીણવાનું ચાલુ હે. આખો તમો ને હેતું વીણે હટાણમાં નહીં. આપણી જો આજે એટલું કામ છે મગફળીનું, કારણ કે આ બી આપણે ભેગા વીણવાના. હજી વાં પીડા થોડાક અડધા ને અડધા તો આપણે અહીંયા પાથરે નાખ્યા. આસા આસા થઈ જાય એટલે વીણવા હળવા પડે. પછી આપણે આણી નાખી દેવી ઉકળામાં ધૂળની, ખડ લાગી જાય પછી માથે વાર દેવાનું પાણી, એટલે કોઈ ખડ બિયારણ ન હોય ઉગે જાય કમ્પ્લીટ. આપણી જો રાજુભાઈની આખે આખો ધૂળ ઉપર જેસીબી અને એ હેતુ વીણે બી કે હતું આજ સાંજ જ વીણે નાખો. હા, કે નહીં હજી વીણાઈ જાય કે રજે હે નહીં વીણાઈ જાય તો આપણે પોયરા જઈ જઈએ લગભગ 2 શિયાળથી થાય તો વીણાઈ જાય રે, કારણ કે ધૂળ ને આકડા આમતું હોય બધું, એટલે પછી બી ઝીણા રહ્યા ને એટલે ઉકેલ ન આપે, એટલે આપણે 2-3 દી થાય તો વીણાઈ જાય કમ્પ્લીટ. પછી આપણે આ ધૂળની ઉકળામાં ધક્કો મારી દેવો તો વહી જાય ઉકળા માથે. પછી આપણે પાણી વાર દેવાય, પાણી વાર દઈએ એટલે ખડ બિયારણ ન હોય ઉગે જાય, કોઈ ખાતર ભેરી ભેરે જાય, મિક્સ થઈ જાય. પછી આપણે જેસીબી આપવાની. હે ને આપણે અટાણે જો આમાં અધ ઉનાળુ વાવેતર કરી દીધું મકાઈનું, કારણ કે અટાણે વાવીએ એ ઉનાળું જ કહેવાય. નીકર આપણે હાલે પાણે જ. આ કરજો આવડો હતો ને વારે પાણે જ. કાલુનું વાવેતર તો કરી દીધું, પણ આજ મોટર ચાલુ કરવાનું મેળવ્યું, કારણ કે ધોરિયો થોડોક ફેરવવો પડે હું તો. અટાણે તો આપણે એક ધાણામાંથી વાર દીધો ને કે પછી આખો લાઈન હલાડે ને ગોઠવાઈ ગયું, એક પાણી ફેરી જાય. પછી પાણેતમાં જો 3 જણા હે, આવડો તો વિસુ ને લખુભાઈ. પાણી કારણ કે મોટર કાઢે બહુ ને ક્યારા ફૂટે જાય. આપણી જો અકોરા 4-5 ક્યારા પીવરાવ્યા, અટાણે ચાલુ કીધું પાણી વારવાનું. પછી મોટર થોડુંક પાણી ઉપર રહે તો પાણી બહુ કાઢે એટલે ગાય ગા ક્યારો ભરાઈ જાય. આપણે આમાં જો વાવી હતી તો મકાઈ વહેલી, પણ બહુ ટાઈમ ન મળ્યો ત્યાં હમણાં કાલે વાવી પછી. પણ આપણે ઉનાળું થઈ જાય ને વાવેતર. કઈ રહેજો કાલે તો આપણી ઝાકરમાં બહુ વાંધો ન આવ્યો, એવું રહ્યું તો હતું એટલે, કારણ કે કાતરો થઈ ગયો એટલે ન આવી બહુ ઝાકર. તપ આજે બહુ સારું હતું. તપ થોડુંક ધાણાને ફૂલામાં નુકસાની કરે. આપણા ધાણામાં અટાણે જો આ જોરદાર ફ્લાવરિંગ આવે ગયું એટલે ધાણામાં. હવે તપને હમણાં થોડીક રજ ખરાબ હોય એટલે થોડુંક નુકસાની જાય છે. ને આપણે જે કંઈ દવા છાંટી નથી કઈ ફેરે, બે ફેરે દવા છાંટી. કોન્ટાપ બંટાપ આપણે જે હમણાં કંઈ છાંટવી નથી, કારણ કે એક તપ પડે ને પછી દવા પછી ગરમ લાગે એટલે જે થોડોક દાણો ભરાઈ જાય ને પછી આપણે કોન્ટાપનો રાઉન્ડ મારવાનો હોય. વરસાદની આગાહી છે પણ શું થાય કે નક્કી ન કહેવાય. વરસાદ તો આવે તો આવે, નકર ન આવે. વાદળું તો હમણાં દેખાય વળી બે દી થયાનું. આપણી જો આંબામાં ફાલી વાર સારો આવ્યો પરવા, નકર આંબામાં મોરેકી કેરી જ નહોતી આવી, ફ્લાવરિંગ આવ્યું જ નહોતું. આ થોડોક જો બે દી થયા થોડીક રજ ખરાબ આવી ને તો આ થોડીક નુકસાન આવી જો મોર કારો પડે ગયો. એ આમાંથી કેટલોક ફાલ રીએ ને કેટલોક ખરી જાય આખો તો, કારણ કે આવ્યો એટલે બધો ફાલ તો ન રહીએ. આમાંથી આપણી 50-25% રહી જાય એટલે રેડી. અને આપણી આંબામાં કેરી બહુ મોડી પાકે. અટાણે સેટ ફાલ ને આમ આવે ને તો એ આપણી સેટામાં હાથમાં સુધી કેરી રહી આંબામાં, એટલી મોડી પાકે આંબામાં કેરી. જેમાં કેરી તો કંઈ બહુ દેખાતી નથી, બધું ફ્લાવરિંગ જ છે.